કે મારા માસી તને આ દુનિયામાં વાલું કોણ?
તમે તમે માસ્યા માસ્યા
પ્રેમિકા ને દોસ્ત એમ તારે મન સવાયું કોણ?
તમે
<laughs> વાહ મારા માસે વાહ.
માસ્યા બે તમે હોય
એમ માસે આમ કેવું ચાલે તારે કે?
એકદમ શાંતિ છે.
અરે મેં કીધું નવરો છું તો લાય મારા માસીને ભેગો થતો હું. મને મારા માસીની યાદ આવતી હતી ને એટલે હું દોડ્યો આવ્યો.
એ માસ્યા તમે ના આવ્યો તો મારા આબ્બાનો વિચાર હતો પાછો.
પણ માસી તારી પહેલા હું આવ્યો કે નહીં?
ના આવી ગયા હો.
ખરું ને આમ તો?
હવે માસી એમ કરો, હું છા લેતો આવું.
એટલે ચા તૈયાર છે?
મેલેલો જ છે પણ લેતા આવું તો ગરમ કરવા મેલ્યો તો.
આ કશું વાંધો નહીં ભાઈ. વાહ વાહ, મારો માસી તો લાખોમાં એક છે ભાઈ, ખરેખર કેવું પડે. એટલે આ માસી હવે હું શું કહું છું, આ ફેર એરંડા મેં ગંજમાં ભરાયા હતા ને એટલે ભાવ હારામ હારામ હારો આવ્યો છે.
હું તો ભાવ હારા છે ને અમે
હવે હે માસી, ભેંસો નહીં દોવા દેતી?
ભેંસો દોવા દી છે પણ દૂધ મળી ગયું તું.
અરે કશું વાંધો નહીં.
કેમ બંધ થઈ ગયા માસ્યા?
અરે માસી તારી બનાવેલી ચા પીવું છું, ખરેખર એક નંબર છે.
હું એ ચા પીવા તો મેલ્યો જ તો, પણ ભેંસને સારી નાખી ને પાણી પાઈ અને હવે કીધું પીવું ને તમે આવી ગયા.
હા હા, હાચું હાચું.
અને મને એકલાને ઉતરતોય નહીં હો પાછો.
અરે માસી આ તારો માસી બેઠો હોય તો તાર ખાવાનું બનાવે ને તો એ ખાલી એક રિંગ મારજે, ઘેરથી દોડતો આવતો નહીં.
આ તાર ભાભીને નહીં ના હાલ બોલાવો.
ના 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 ના, ખાવા હું નહીં દેવાનો ભાઈ.
અને માસીને શું કરે?
હે માસીને હે મજા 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 કરે છે.
તાર કોક વાપર્યું ત્યાં તાવ આવે હે?
અરે એ તો દવા લાવી દી, હમું થઈ ગયું.
કેવું શેતી બેતી પાસે?
હારામ હારું. તારે કે તારે?
તમારી વાત છે.
અરે ભાઈ મારે તો ખેતી હારી છે એમ કહું છું, તારે ખેતી કેવી છે માસી?
મારા તો હારું જુઓ કે
ઓહો ઓહો ભાઈ, ખોનામાં સૂરજ ઉગી ગયો મજૂર.
પણ મજૂર મળતો નહીં. હોય
અલે તારો માસી બેઠો છે, તું તાર એડા વઢાવા આવે, વઢાવા કે શું કહેવાય, લડાવા, તારે મને બોલાવજે.
લણાવે. હવે અમે તાણે જો ગરવા મંડ્યા છે, ચોય હોય તો મજૂર લાવજો.
પેલા રવિવારે લઈને આવીશ મજૂર.
પણ તમે આખો ખટારો ભરીને ના આવતા, કારણ કે મારા ચાર પોતની જ જરૂર છે.
કશું વાંધો નહીં. આમ તો તારો માસી તને ખબર છે ને કેટલા મજૂરો લઈ લઈને આવે છે.
એમ તો મારા માસી અડધી રાતે ફોન ભેળો આવીને ઉભો રે પાછો.
<laughs> હાચું હાચું માસી માસી લઈ રાખે બી ધોઈ નાખું.
ના રકે બી નહીં ધોવે. માસા એમ કર રોટલા કરાવું.
હવે રોટલા કરાવી દે હેડતા.
એ હાલ કેટલા સુધી જોશો? આટલા સુધી આયા
આટલા સુધી સ્પેશિયલ ભેગો થવા હું આપણા ક્ષેત્રમાં ઓટો મારતા હું.
તો તાર ભાભીને સાલ લેવા જ્યાં છે ટવકો પાડું.
ના ના, હું એ બાજુ જતા હું, ભેગો થતા હું. તું રોટલા કરાવીને રાખ.
માસા હટ આવજે, તને ના જડે ને તો હું હાથતા હોય જઈને.
અરે ના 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 ના, ભાભીને હું લઈને જાઉં હેડ ને ભાઈ.
મારો માસ્યો હાવ નરવો નેહરી પડ્યો છે અને કે ભેગો થવા આવ્યો હું.
બકરાજી, હમણાં હું તમારે એક વાત કરું.
હા બોલો.
રૂપિયા મારા તરી હજાર હલવાઈ રહ્યા છે, એ તમારે છૂટા કરાવવાના છે.
હા, તમે ટકાવારી કોલે?
અરે ટકાવારી એમાંથી દસ ટકા તમારા.
દસ ટકા?
હા, દસ ટકા.
તો તમારા ત્રીસ હજાર રૂપિયા આવી જા, સમજો.
હા, તો તો એ જ કરવાનું છે તણ.
તમે તાર ખાલી મને બતાવી દેવાનું કે પાર્ટી હારી છે અને તરી હજાર તમારા હાથમાં.
અરે બતાવી દઉં, બતાવી. એ આરી પાલટી.
ઓય, તમારા તરીની આવા તો તરી કરોડ આમ કાઢી નાખ્યા અમે.
અને હવળો હું કેટલા ટકા કાઢા ને તો ગરમી કરે મારા ઉપર.
હા, એની ગરમી અને બધું ઢાઢું બાઢું બધું બહાર કાઢી નાખું. તમે હેડો ખાલી ખાલી મને બતાવો કે બકરાજી આરે વ્યક્તિ અને તમારે તમારી નકાળા બંને હું કા કાઢી નાખો.
હા, હડ હું બતાવું. હા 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 હા, હારું.
જો બકરાજીને જો માયકોલાલ કોઈ ઓળખતો નહીં.
સાંભળો, હું બતાવીને હું ઠેઠ અહીંયા નહીં આવું, બસ હું તો ખાલી બતાવીશ ખરા તમને.
આ તમે તારે ભલે રહ્યા હો રહ્યા હો ભલે રહ્યા, ખાલી મને એને કહી દો કે આ છે એમ.
હા બરાબર, હારું હડો.
એટલે માસી જઈને આવ્યો, જઈને આવ્યો, પણ હા એને થોડુંક કોમ વધારશે એટલે મન કે તમે પોકો, હું આવું જ છું ઘેર.
જઈને આવ્યો છે તાર? ચમ તાર ભાભી?
બાજરી હારી છે ઉનાળું, હમણાં જ નાસી લાગે.
વરમાં તો સારું.
હા પણ હમણાં જ નાખી છે, અઠવાડિયું થયું લાગે છે.
ના ના, એમ તો વી દાડા થયા.
આવડી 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 હતી એમ. હા હા.
કોણજી
આવ આવ,
એ આવો બાવો નહીં ચાલતું મારે. હું એ બહુ પેલા એ રીતના આવ્યો છું, મારા પૈસા દેજો બાકી એરા.
એ મારો માસી છે, અંભાળીને બોલજે ભાઈ તું.
વાપરો વાપરો, તમે વાપરો.
જો ભાઈ તમે જે તે હોય હો, મારે હમું પડવાનું નહીં, ને આ જુંદી જે મારી હમું પડે નહીં અને હાજર રાખ્યા નહીં, ચોખ્ખું કહું છું. ત્રણ હજાર રૂપિયા મારા લીધા મને દઉં, હું ચોખ્ખા લેવા આવ્યો છું.
મો પૈસા કના ગોમમાં આલું છું?
તો પણ તમે તો કઈ જતા કે અઠવાડિયે આલ દે, આ અઠવાડિયું નહીં, આ સત્તર દાડા હેડ્યા.
આખા ગોમમાં બુસ મારતો હેડું છું હું, એમને મકાન નહીં બનાવી.
પણ મારા ત્રણ હજાર રૂપિયા પાછા દો, ચોખ્ખું કહું છું, ને કે ધોઈ ધોઈને સમજી લેજો.
એ ભૂસુન તું મારા માસીને ધમકાવે છે?
પાછા તારા કોઈ નહીં કેવું, અમારા ગોમના એ તો કીધા કરે, મારા કાન માજે કરે.
તું ઘાટ ઘાટ વાથી નકર આ તારો માસી નહીં જેવો ને તેવો.
જો ભાઈ તું માસી હોય કે ગમે તે હોય, પૈસા લેવા આવે એટલે તને ધોઈ નાખે.
એટલે મારા માસિયા હું બોલ, જાતી વાંચી જાતી વાંચી. હટ.
મારા પૈસા.
વાહ માસી વાહ, નોમ રાખ્યું હો ભાઈ તે ખરેખર.
નામ તો રાખું જ ને, હું પૈસા લ્યો એટલે કોઈને હાલતો જ નહીં.
નકર માસી પાછો હું એક ગાપા તો કાઢી નાખો.
માસે મારા વાદે તારા ગોમમાં ચોય નહીં બગાડવાનું.
અરે પણ માસી તને અડે મને જોઈ ના જાય હો. આ શેતુર ખાલી ખાવાના શેતુર નહીં, આ શેતુર શી છે શી.
મને ખબર છે મારા જેવું તારે લોહી ઉકળી હેડે હોમ પાછું.
ખરું ખરું.
એમ માસી, આ તો મકાનનું કીધું પણ આ તો પતરા વાળું છે.
એ હાલ ઈરી બરોબર છે,
આ હા,
માપનું બનાવ્યું છે.
આ કોણ છે?
આવો કભાજી આવો.
હા, હું તો નહીં ઓળખતા હોય આ તો. આવો મહેમાન.
ના ના ઓળખું ને કેમ ના ઓળખું તમને?
હા, બે આવું પડે.
દેવ
બેહો બેહો ભાઈ.
બે, હા બેસો.
બોલો કોમકાજ.
કોમકાજમાં તો આપણે એટલે તમારે મારા પાસેથી દસ હજાર લઈ ગયા હતા આ જમ્મુના લગ્નમાં, એના પૈસા સારા હાલવાના કહો. બે વર્ષ થઈ ગયું અને એમને એમ લગ્ન થાય.
તમને મેં કીધું નતું કે પંદર તારીખે આલ્યું?
અરે એવી તો સત્તર પંદર તારીખ જતી રહી, હજુ પૈસા નહીં આયા.
એટલે ભાઈ, મારા માસી કે એ તારીખે તમે આવીને ઉભા રહો તો મારા માસી પૈસા આલી દે.
હા,
આ એટલે આ તમારા માં છે હે ને, અને આ તમે
હા,
બે માસ્ય છે અમે.
માછે માછે તમારા માછે પૂછો કે પંદર તારીખે કેટલી વાર આવીને મેં ઉઘરાણી કરી, પૂછો.
હોવે હોવે ભાઈ. એમ માસી કેટલી વાર આવ્યા ભાઈ?
એટલે એ ઉઘરાણી કરી હતી વિવાહ વખત મારા શેઠના પૈસા આલવાના હતા, આલ લીધા બરોબર. તે હમણાં રહી ગયા છે બરોબર. તે મેં એને પંદર તારીખનો વાયદો કર્યો.
હા, તો તમે પંદર તારીખે નહીં આવતા હોય.
અરે રોજ દાડો ઉગે ને પંદર તારીખનો સૂર્ય ઉગે ને સૂર્ય, એટલે હું આવીને બેહું એટલે અરે ભાઈ હાજર ના હોય, ખેતરમાં જતા રહ્યા હોય, મહેમાન ગતિ જતા રહ્યા હોય, અને આવે ને કે આજ પૈસા નહીં કપાજી, તમે સર આવતી પંદર તારીખે આવજો.
અલ્યા ભાઈ, તું મારા માસીને જૂઠો ના પાડ, કઉ છું ના પાડ.
અરે જો આ છોકરાના ચશ્મા રાખવા કરતો કે મારે કાકા શાંતિ રાખો કે ચશ્મા લેવા છે મારે, એટલે હું ગામમાં ગયો હતો એટલે લઈને આવ્યો છું.
વાપરો કભાઈ, વાપરો તમે મારા માસ્ય પણ તમે મારી હલકાઈ ના કરો.
હા,
હું કોના પૈસા ગામમાં રાખ્યા
અરે સત્તર જણાના બાકી રાખ્યા છે તમે,
અને રાખું છું ને એના વળતા હાલતો નહીં હું કોઈના.
ખરું ખરું ભાઈ ખરું.
એટલે હવે સીધી વાત કરો તમે, મારા પૈસા હાલવા છે કે નહીં તમારે?
હાલવાના પંદર તારીખ એટલે પંદર તારીખ, તમારે સોળ તારીખ નહીં.
ના ના, આજ પંદર તારીખ થઈ છે એટલે આવ્યો વળી. હવે તમે છે ને ફટાફટ પૈસા લેતા આવજો.
એ ભાઈ, તું નીકળવાથી આજે અઢાર તારીખ થી નકર ડાચા વેરાઈ જશે.
એટલે આ તમે અઢાર તારીખે જન્મ્યા છો, આજ નહીં તમારો બર્થડે, આજ પંદર તારીખ છે,
તમે કભાજી હું શું કહું છું, ચી પંદર તારીખ તમે કયા મહિનાની કહો?
આ અગિયારમો મહિનો ચાલે.
અલ્યા વૈશાખ મહિનાની કીધી મેં.
એ મારે કોઈ જોવાની મારે જરૂર છે, પૈસાની ભીડ પડી, પૈસા લેતા આવો તમે.
માસી માસી આ મગજ ખાશે ગાઢોનો ને.
તો હવે જો મારા માસીઓને બેઠા છે ને, તમે મારી આબરૂ પર ના આવો અને તમારા પૈસા આવી જાય. જો હમે હમે
મારે કોઈ વાપરવું નહીં કોંતીજી. જો મારી હાઈ લાગશે ને તો તમારે વિડીયો ને વિડીયો છે ને સાફ કરી નાખશે, અને મારી છે ને ડોશી ભૂરી પોક છે તમને.
સો સો તમારી ભૂરી પોકતી આજે હાલવા નહીં કાલે હાલવા નહીં થાય એ કરી નાખજો પૈસા. જો હડો.
તારી ભૂરીને પેલો ભૂરો લઈ જાય, નેકળ નકર તારા ડાચા વેરી નાખીશ.
એ એ એ એ
આ માસીને તું ઓળખતો નહીં હજી.
માસે શાંતિ રાખો તમે. હું એના મહેમાન તમે કહી દીધું, મારે બધું કહેવું, મને જે કહેવું કહી જાય, પણ મારી ભૂરીને કીધું ને તો છે ને હોપારી આવી લ્યું.
તો તારો ભૂરો નીકળવાથી
એ હું કાળો છું, ભૂરો નહીં.
માસા તું રહેવા તું રહેવા.
ગાઢ ગાઢ માસી ગાઢ
કબાજી જો તમે હમે હમે જો.
ના, મારે પૈસા લાવો.
નીકળ, ને કહું છું નીકળ. મારા માસીના ઘરે આવે છે અને ટણી ટણી
એટલે માછે તમારે
હાલ માસ્યા, આ આ લઈ લે પૈસા, લઈ લે
નીકળ. હવે તો મારા માસી મને છૂટ આલી છે એટલે હું ગોઠવું એવો નહીં પાછો.
લઈ લે.
કોટી જે તને તો પ્લાસ્ટિકના જીવડા પડે, પેલા હરિયાણા અને પ્લાસ્ટિકના બે એ તો પડશે પડશે.
સો પડતા
અરે માસી પકડજે ને,
લાવજો તમે.
લો.
ઓ બાપા રે, મરી ગયો મરી ગયો. એ બસ ભાઈ,
એટલે પેલું કોકનું
ઓ બાપા રે, એ બા,
એ માસી બસ બસ, જોયું મારી માસીની તાકાત? હેડ નીકળ, ભૂંડ ભૂંડ ભૂંડ.
હેટ!
તને તો મારી ભૂરી જોઈ લે હે.
અરે તારી પૂરી સો આવતી જા.
વાહ માસી વાહ,
માસે વાઈન તો કડકાઈ વાળા ના જઈતા ને.
ખરું ખરું તું એ માસી મારા જેમ ખતરનાક છે હો ભાઈ.
ખતરનાકમાં તો વાત જ છોડી દ્યો.
હાચું હાચું માસી. એમ માસી આ ગોમના ઘડી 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 આવે છે એમ તો કેટલા પૈસાનું બૂચ માર્યું છે
બોલો બોલો. માસા બુચમાં તો આ એમણમ નહીં ઊભું કર્યું ભાળો.
એ વાત સાચી હો.
મહેનતમાં કોઈ કરીકતા નહીં, પણ જનાંતરના લાઈ લાઈન કયો વળતા હાલવા હતા.
અને વધારે એવું થાય તો તારો માસી હજુ જીવે છે
એમ તો માસા તરત ફોન ભેળો તું આવી જાજે.
તો આ વગર ફોને નહીં આવે ભાઈ.
અને ઉઘરણિયા તો મારા પણ આવે છે દસ આવશે.
ખરું ખરું. હવે મને ઘડીક આરામ કરવા દે અને તું ખાવાનું કરાય.
સારું માસ્યા, મેં ખાવા કરી દીધું, તાર ભાભી તો મોડી આવે.
એટલે ભાભીનું એક કરી નાખ્યું.
આવ બધાને હું ખાવા કાઢું.
સારું સારું ભાઈ, એ જી નાખીને લાવજે.
એ બકરાજી ઓય આવો. એ આર્યુજ ઘર, આર્યુજ ઘર ને કોંતેજી કરીને નામ છે.
અચ્છા, આ કોણથી તું સાલા?
એ તો કોઈક મહેમાન છે.
મહેમાન છે, મહેમાનની મર્યાદા બકરોજી મર્યાદા મહેમાનની જબર રાખે
આ કોઈક મહેમાન જેવું લાગે છે.
એ આવો જમાજી આવો.
છે.
ના રામ રામ ના કરો, કોઈ રૂપિયા હલવાયા મારા.
હા સાહેબ,
હા,
ચો તમારા રૂપિયા મેં હલવાયા છે.
તારી હજાર રૂપિયા હલવા દીધા છે.
અને આ કોણ?
એ નહીં ઓળખતા હોય.
આવો મહેમાન આવો.
બકરોજી છે બકરોજી.
પણ હાથ હાલતા નહીં, ટટલી ઓગળી હાલો હમ.
એટલે હું ચટલી ઓગળી તમારું શું ખબર છે કે તમે લોકો બરોબર હજુ હાથ મિલાવવાના તાકાતમાં નહીં છે હજુ બકરાજી જોડે.
શા મેલો શા મહેમાન?
છા પીવા નહીં આયા, તારી હજાર રૂપિયા ઘાટો એટલે વાર્તા પૂરી થાય. જો હું શું છે મહેમાન વાત કરતો, આપણે પહેલા પ્રેમથી સમજાવો કે તમે તારી હજાર રૂપિયા છે ને આ છોમાં આલી દો તો કોઈ લોબો લપડો ના થાય.
પણ મેં એ દાડે મહેમાન પૈસા રાખ્યા હતા, પણ મારા વાતમાં કેવું થયું બરોબર, અહીંયા તારીખ આલી હતી, તારીખે આયા નહીં, મેં પૈસા વાપરાઈ ગયા.
હા જુઓ, હું શું કહું છું, માણસ કંટાળેલો હોય પછી તારીખો ના લે, સીધો પછી અમારા જેવા ગુંડાને લઈને આવે.
માસ્યા બેસ તું બેસ.
તમે ભાઈ ખોટા હેરાન થાશો નહીં, શાંતિથી બેસી જાઓ.
એટલે માસી કોણ છે આ રહ્યું?
આર્યું કાના લઈને આય
હવે મને ઓળખાણ મલાક આલવી પડશે.
તમે તમે
આપણો
કાળીએ બંદૂકડા અને કાળીએ લુગડા, કાળું કાળું મશકુર છે માસે.
બોસ છે ને
ડન ડન.
માસ્યા, તારા કોઈ બોલતો ના હો, ડોન છે.
તો માસે મુકમ શું?
ના હાલો અભળ પેલું સોમાજી પૈસા આવી જાય હો, જો તમે.
બોલો.
પૈસા આવી ના જાય, પૈસા તો હવે અમે લઈને જ જવાના છો.
આયા એનું શું?
હા
તે પણ વાયન પૈસા તમે લેવા લાયા છો
હાથ તમારી કેમ?
તો અમે વળી બુસ મારા છે, કના પૈસા આલા હતા ને વળતા.
એ બૂસ બૂસ મારતા છે એટલે મારી ખાચો આ બકરા જોડે બૂસ બૂસ લાવવા બધા ઢોકળા ખુલી જાય છે.
હવે તમે ગોમના છો, હવે ના ઘરે ઘરે આપણા વાહમાં સંબંધ ન બગાડો.
તો જો અમે એક વખત કોમ લઈ લીધું ને જે ટકાવારી નક્કી થઈ ગઈ એમાં ફેર ના પડે, સીધી રીતે પૈસા હાલ તો અમે જતા.
એ માસે ઓમાય
હું આવું,
નકાર માસે ફોડું અને
આ પેલો શોમાં માનતા નહીં, થોડો તો પડશે જ ને.
તું શાંતિ રાખ ખાલી.
તમે આગળ જઈને ગપડ સપડ કરશો નહીં, જે હોય બકરાજીને રૂબરૂ કહી દો. તમે તાર જે થાય હોય તાર પૈસા જે થાય હાલજો, ના હોય તો પછી હાલજો, કશો વાંધો
મારા માસ્યાને લોહી ઉકળી હેડા છે, જે હોય તમે જતા રહેજો હો.
એમ નહીં. તમારા માસીને લોહી મોય ઉકળી રહે છે તો બકરાજીને શું ઢાઢું બરફ જેવું નહીં રહેતું? તમને ખબર નહીં? આવા તો કેટલાય મર્ડર કરી જાય છે અમે પાછું.
એટલે આ સમજાઈને લઈ જાઓ ને, નકર નોતું થઈ જાહે હમણે.
સારું તમે યરો. એ બકરાજી
શું કરવું છે હવે સોમાજી કહો એટલે વાર્તા પૂરી કરું.
બોલો, આ તમારા હાથની વાત અને આ શું છે હાથમાં? ચમ પાછા પડો છો, ચમ બીયો છો?
મેં કીધું જો ઉધી ઢાઢી કાજે નીકળી જાય તો વાંધો નહીં.
તો ચલો કઢાવો.
બોલો કોનથી જી એટલે પૈસા હાલવાના છે કે નહીં?
તમને મેં કીધું કે પૈસા મારા આગળ હતા ને વપરાઈ ગયા વપરાઈ ગયા વપરાઈ ગયા, આલ્યો વહેલા ના બાર મહિને
એટલે તમે આવી ધવરાય દો અને અમારે આ થાય જવાનું. હે
તો નહીં.
ઓય મહેમાન, તું શું થાય જવાનો?
માસે
એટલે મૂળ તારો ભાઈ છો, તારા ભાઈને સીધી રીતે કહી દે કે પૈસા લઈને ને કે આ તું પાછું પડ્યું છે એ લોબુ થઈ.
ઓય એક મિનિટ એક મિનિટ માસે, આ કોણ છે?
અમે તો ગોમના છે પણ સમાકા બધી છે શું?
આપણો રૂપિયા તરી હજાર હોય કણ હલવાય અમારા
હા, એટલે
નથી હાલતા.
ને મળે ને મળે ને મળે.
હા થોડું માપમાં હો, માપવાની જે પાછો તારો માં જે ભાઈ જે હું નહીં પાછો.
તા કોણ છે આ?
એ ડોન લઈને હું આવ્યો છું રૂપિયા કઢાવવા.
ના ના, તમે સારું કર્યું. આ તો મારા નહીં હાલતો.
કેટલા બાકી છે તમારા?
સાચી વાત હે.
પૂછો, આવાના લગન, આના મમ્મીના લગન હતા ને તારે અમે લઈ ગયા હતા
હા હું શું કહું છું મહેમાન, તમારા કેટલા છે?
પચાસ હજાર રૂપિયા.
બોલો દસ ટકા આલું છે, ભેગું ઘટાઈ દઉં.
અરે હાલે હાલે, મારા હાલ ઘટાડો તરત.
હા કોણથી તું લોકોના રૂપિયા જ આપતો ફરે છે ને.
મારો ધંધો જ છે બૂસ મારવાનો, બીજું કોઈ કેવું છે?
હવે જો આપ તો તારી હતા, હવે એસી થયા.
સારો કર્યો, તમે ઘટા જ નાખો તમે.
માસે શું કરું કે
કોણ છે લા?
માસે?
માસે એ ધોકું કોમ નહીં આવે.
હા
એટલે તમે લડવાની તૈયારી કરો છો?
અમે કોઈને ગામમાં આડા હાલતા નહીં, વળી તમે એટલે શું લાયા તાણે?
તમે તાર મહી તમે દસ ટકા કીધા છે ને, પંદર ટકા બરોબર, તો મારા પૈસા ઘટાવો.
હા, પંદર પંદર દો કોનથી સીધી રીતે પૈસા આલી દે બકા. ખોટી હું લેવા મગજમારી ખૂન ખરાબા કરે છે. આના પચાસ આલી જાય, આના તરી આલી જાય, મારો વહીવટ થઈ જાય.
તમે આ જો આ છોકરા સામે જોતો નહીં.
આવને આવને ઘોડો ચડાવવાનો છે.
એવા તો આખા ગામમાં છોકરા કેટલાય ફરતા હોય, થોડા અમુક ગામમાં હાલતો હેડું.
એટલે મૂળ મૂળ તમે ને
માસી કાપુ.
આ બકા ચાલુ કરી દે, કાપડા લાકડા કાપડ ચાલુ કરી દે.
માસી થોડોક ટાઈમ ચાલ
એટલે સીધી રીતે હાલી દો તો સારું એમ.
અને ખરા ખેલ ઉપર આવે એટલે જ માસી આવી જાજે.
આ કશું વાંધો નહીં.
એટલે તમે ગુંડો લાવ્યો છે
મારો માસ્યો છે, ગુંડો નહીં.
તો ચમા કોડીઓ લઈને ફરે તો.
મારા જો કોડિયા ફાડ જ છે ઈ.
હાય, તું ગુંડો છે?
આ ગુંડો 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 સમજજે.
ચાર નો ગુંડો થઈ ગયો એટલે આખા ગામમાં તો મારો હાથ ચાલે છે.
હે
બકરાજીનો હાથ ચાલે છે આખા ગામમાં ને.
આર્યું ના ફાવતું લાવો ને બોધું પરા.
હે
માસી ભેંસ માટે કોમમાં આવશે.
પકડ જેલા ગામમાં ચાર નો ગુંડો થઈ ગયો તું.
હું જન્મે તારનો.
મારો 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 બકરા.
એય,
એ માપમાં માપમાં એ તારા ગુંડાને સમજાય છે, ભડાકા દઈ છે તો ખબર લઈએ તું અમારી.
હા, ભડાકે ભડાકે.
આ માપનું
મારા માસ્યા પર હાથ નહીં ઉપાડવાનો, ન ખામું નહીં આવે.
તારા માસિયા પર હાથ નહીં ઉપાડું, તારા માસિયા તો જો.
ઓને ઓને મારો.
માસ્યા પોતા કોડિયા ફાડ થઈને કેમ પડી રહ્યો હે?
માસી પણ આ માણસ માથા ભારે છે, હવે આપણે નહીં અડે એમ.
હા, તું ઉપર તું ઉપર થા. અને તું પાછો બકરાજીના ઉપર હાથ ઉપાડે એમ.
ના.
હા, તારા માસિયાને કહી દે કે આ કોઈ જેવા તેવા નહીં પાછા અમે.
જો કોંતી મને તો કહેતા શેર માથે આવા શેર હોય, આજ મળી જાય ને બસ.
માસી પૈસા હાલ દેવા પડશે હવે
હાલ દે હાલ દે માસી, હોય તો મારા ગજે ચાલે એમ નહીં, નકર હું તો શું કહેવાય પેલા ઘરના નળિયો અને પગનો તળિયે ના રાખું, પણ હોય આપણું નહીં ચાલે એમ.
તો હું માપે બોલીને હળવા હળવા પાસે બણ
હાલ દે હાલ દે, તારો માસી એમ તો બેઠો છે, પણ હાલ હાલ દે.
થઈ ગયું ગરપણ સફળ થઈ ગયું તમારે. હવે મારા હાથ ઉપડે એ પેલા પૈસા હોય મેલી દો તો સારું કહેવાય, નકર પછી આ કોઈની હંગી ના થાય પછી.
પૈસા પૂરા નહીં મારે,
પૂરા એટલે કેટલા છે?
દસ હજાર જ.
દસ હજાર ના ચાલે. આ ભાઈના પચાસ આજે અને તરી હોય ના પાંચ હજારનો ફરક ચાલે, બાકી સિત્તેર હજાર તો હું લે લે લે
અને બસ ના હાલું તો આમ
ના આલું તો પછી અમારા વાળી કરશે ભાઈ, બીજું શું થાય?
કે નહીં હવે કગરું છું ને હવે આટલી ફેર જવા દો.
લો આ વીસ હજાર નો ફોન,
એટલે શું છોકરા આયા છે હવે કડું ઘરાણી
દસ હજાર.
તારી જોડે રાખ. જો સીધી રીતે મોની જાય તો ઠીક છે, ને કે મજા નહીં આવે.
લે માસી રાખ તારો ફોન, લો પાકેટ લઈ જો.
પૈસા જ મારા પાસે પડ્યા છે, પણ આ તો બનાવી કરજો, કોશિશ કરું છૂટો થઈ ગયો સારું એમ.
હા જો પડ્યા તો છે પણ હાલવા નહીં કોઈ, હજુ આમ ખખાર કોઈ ધચું નહીં હોય એને.
અને હજુ સુધી પણ મને ટાપી કોઈએ અડાડી નહીં.
એટલે હું હજુ મર્યાદામાં બકરાજી ચમ તમારી ઉંમર જોઈને રાખ્યું, બાકી આટલા ઘડી આની જેમ તમને ધબીડ્યો હોય.
એ બકરા,
આલી દો,
હા
જો મારા માસીને અડ્યો ને કાપી નાખીશ.
હા, પેલા ઘરે બટાકા કાપતા શીખો તમે, પછી બકરાજી જોડે આવો.
એ હાચું.
દોડો હવે પૈસા લેતો, ભલે પાંચ હજાર ઓછા હશે તો ચાલશે, પણ પૈસા જોઈશે. આ બાપડો ડોહો મરી હેડ્યો છે, એના પૈસા તારે નહીં વાપરે તો એના પૈસા ટોળા વાપરવાના.
કાઢો ફટાફટ.
ભલા મણા ચીડા પડશે, લેતો
વાત તો કોઈ બેંક સાથ ફટોફટ કાઢી દઉં.
આ શાંતિ જ લાવ, કશો વાંધો નહીં. હવે વેટિંગ કરીએ, વેટિંગ.
અને તને હું જોઈ લેયો,
હા એ તો જો ફોટો પાણી હાલ તું.
અને તને જોઈ લે છો માં.
અરે આ તાર જા, મારા છોકરો પરણાવવાનો, તું જા પૈસા લે.
ઓય જોઈ લે, ઓય ઓય જોઈ લે પેલા.
માસી આલોક શું કરું?
આલો આલો ભાઈ,
મારશે ખરો મને?
હું બેઠો છું તારો માસી, એના કટકા કરું.
હમ બટાકાના
હા સર જા પ્રો, હવે હા સર જા પ્રો.
હાથ ના અડાડતો મારા માસ્યાન, પૈસાનો ધણી તું, મારા માસ્યાન ટાપી ના અડાડતો.
હા પૈસા અમે તો પૈસા ના ધણી, હાથ ના પડે. બોલ્યા એટલે પટી, બોલ્યા એટલે પટી ગયું. પૈસા લાવો.
કેમ નીકળતા નથી
ના હાલો એટલે ભડાવો
ના ના, હવે મહેરબાની કરી સીધું પતે એવું છે, શું લ્યા દોઢાઈ કરો છો?
બસ.
જોલ
તમારા કારણ નહીં બોલતો ને, એક ધોલ મેલું તો કોડિયા ઉધી પડે હેઠું હમણે.
હા કશો વાંધો નહીં, લેતા આવો.
અને હાલ દી પૈસા મોસદ વોટ
એ પછી હાલ સુધી અમારા પૈસા તમારા ઘરમાં છે તો સુધી અમારા હક બે હવાનો બે હવાનો બે હવાનો. તું એનો માસી છે ને ટણી માપ નહીં કરી પાછો બકરાજીનું નોમ જાકા ગોમમાં પાછું.
બકરાજી? પૈસા આવી ગયા.
લાવો હળો.
જો જો,
હાલો છું.
હા હા,
લે માસ્યા વ્યવહાર કરી દે.
ઉઠ ઉઠ ઉઠ. તારા કેટલા હતા?
પચાસ હજાર.
લે માસે કાઢ.
અને વાય ફેર મારા વગણે પગ ના મેલતો ને બે કોણ મૂળી તેડાયો.
ખરું ખરું.
અને આ તો તું બસ લઈને આવ્યો, ને કે આ વળી જના બુસ મારા છે એ કોઈને હાલતોય નહીં.
ના ના,
માસે આ નહીં લાયા, આ ડોહું લાવ્યું છે.
હા.
પણ એ ભેગો જ થઈને આવ્યો છે ને હંગાય,
એવું છે? ખરું.
હવે આ ડોહાના તરી આલો એટલે વહીવટ પૂરો થાય.
એટલે માસે પૈસા વધારે છે, લ ભાઈ તારી
કે આપણે ચો કોમ કરીને લાયેલા આવા નવા લૂંટી લૂંટીને ભેગા કર્યા.
તો આમ હું લઈ જાઉં, તું બીજું પટાય કોમ કર.
સારું તારે હવે સભા આપણે કોમ પતી ગયું, બરોબર છે?
હા કોમ પતી ગયું. હા હા
સીધી વગર છે ઘી નીકળી ગયું, સારું કર્યું, ટેડી ના કરવી પડી. હા હા.
હા.
તોમાં પલતા હમણાં તાકતો નહીં ફેર. હવે માસ્યા બુસ મારી મારીને ભેગું તો કર્યું તું, પણ આ બસ લઈને આવ્યો ને એટલે આલવું પડ્યું મારે.
હા ખરું ખરું. હાચું, નકા તારો માસે પા ગોઠેવો નતો.
એટલે હું એ હટ તેમાં લીધા કોઈ મને મારી કોઈ લોહી ઉકળી હેઠ છે હમણે.
ખરું ખરું માસે ખરું હો.
જે હવે તાણે ખાઈ રહ્યો
હવે માસે મેં કાધું હો, હવે મને ઘેર જવા દે.
એ ચો ખાધું છે, થોડું ખાતા જો ને હવે આયા છો.
સારું હડો.